1લી નવેમ્બર 2025, શનિવાર. આજે નામી અનામી ધર્મસભા દ્વારા જાહેર કરાયેલ અને ન કરાયેલ એવા સર્વ સંતોનું મહાપર્વ છે. દર્શનના ગ્રંથમાં રોમન સામ્રાજ્યમાં રોમન બાદશાહે ઈસુના અનુયાયીઓ પર કારમાં અત્યાચારો ગુજાર્યા ત્યારે પોતાના જીવનો ત્યાગ કરવાનું પસંદ કર્યું, પણ ઈસુનો ત્યાગ ન કર્યો. આજના દર્શનના ગ્રંથમાં પાઠમાંનો એનું વર્ણન કરે છે. આપણી જવાબદારી નિષ્ઠાપૂર્વક પાર પાડવામાં આપણે ઘણી મુસીબતોનો સામનો કરવો પડે છે. પપ્પા અથવા મમ્મી તરીકે કારમી મોંઘવારીમાં ઘર ચલાવવું ભારે છે. ઈસુના અનુયાયીઓ હોવાથી કેટલીક લાભોથી વંચિત રહી જવાય છે, પણ આપણે એ લાભોને જતા કરીએ છીએ, ઈસુને જતા કરતા નથી. કારમી મોંઘવારીમાં આપણી જવાબદારી અનુભવીએ છીએ. એ રીતે આપણે સંતાનનું જીવન જીવીએ છીએ. આજના બીજા શાસ્ત્ર પાઠમાં આપણે સંતાન બનનાર છે. પ્રભુનો આપણા પ્રત્યેનો પ્રેમ. ઈસુ પ્રગટ થશે ત્યારે આપણે બધા એમાં જેવા બનીશું. ઈસુ જેવા બનવા એકમાત્ર પ્રભુ ઉપર આધાર રાખવું, નમ્ર કેળવણી, ધર્મની સ્થાપના કરવી, દયાળુ બનવું, શુદ્ધ અંતર અને શુદ્ધ હેતુ રાખવો, શાંતિ સ્થાપવી, અત્યાચાર સહી લેવા, આ છે સંતનું જીવન.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.